જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના દિવસે નવગ્રહોના રાજા ગણાતા સૂર્ય ધૂળેટી એટલે કે આજના દિવસે મીન રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આ યોગ ઘણી રાશિઓના જાતકો માટે સારા સમાચાર અને ખુશીની પળો લઈને આવી રહ્યા છે. તેથી તમારી રાશિ છે કે નહીં તે જાણી લેવામાં તો તમને ચોક્કસ રસ હશે. તો ચાલો જાણીએ આજનું ચંદ્રગ્રહણ અને રંગોત્સવ તમારી રાશિ પર શું પ્રભાવ પાડશે. મિત્રો, સૂર્યગ્રહ એ મીન રાશિમાં પ્રવેશ કરવાથી 3 રાશિને લાભ થશે. તો ચાલો જાણીએ કયા રાશિ છે જેને લાભ થશે. વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના લોકો માટે લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવા સાથે સંપત્તિમાં વધારો થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. પાર્ટનરશીપમાં કરવામાં આવેલ ધંધો નફાકારક બની શકે છે. આવક ઝડપથી વધી શકે છે. જીવનસાથી સાથે સમય પસાર કરી શકશો. સંતાનો તરફથી સારા સમાચાર આવી શકે છે. એવી જ રીતના સૂર્યના પ્રભાવે વૃષભ રાશિને પણ લાભ છે. તે રાશિના લોકો સફળતાની સાથે પ્રતિષ્ઠા પણ મળે તેવા યોગ છે. કોઈ એવોર્ડ કે ખાસ સન્માન થવાની સંભાવના છે. શનિની કૃપા અચાનક આર્થિક લાભ તેમજ અટકેલા પૈસા પાછા લાવવામાં મદદ કરશે. કરિયરના ક્ષેત્રમાં તમે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. આત્મવિશ્વાસ ઝડપથી વધશે. અણધાર્યા નાણાકીય લાભ થઈ શકે છે. પરિવારમાં જો કોઈ મતભેદ કે સંપત્તિ મામલે ઝઘડા હશે તો ધીમે ધીમે ગાંઠો છૂટશે. નવું રોકાણ તમારી માટે શુભ સાબિત થઈ શકે છે, પરંતુ ઉતાવળિયો નિર્ણય લેશો નહીં. અને હા, મિથુન રાશિને પણ લાભ છે. મિથુન રાશિના લોકો, તમે જો તમારી કરિયર બાબતે કંઈક નવું કરવા માંગતા હો કે કોઈ નવો ધંધો શરૂ કરવા માંગતા હો તો આ તમારી માટે ખૂબ સારો સમય છે. અને જો તમે નોકરી શોધી રહ્યા હો તો પણ તમારા ગ્રહો તમને સારી તક આપશે. પગાર પ્રમોશનની પણ શક્યતા છે. વ્યક્તિગત જીવનમાં પણ તમને સારા અનુભવો થશે. પરિવાર મિત્રોને મળશો અને કુંવારા યુવક યુવતીઓ માટે પણ સારા યોગ છે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને પાર્ટીમાં નવી જવાબદારીઓ મળશે તો સમાજમાં પ્રતિષ્ઠા વધુ વધશે. તમારા જીવનનો આ સમય તમારી માટે ટર્નિંગ પોઇન્ટ બની શકે છે. તો મિત્રો, વિડિયો સારો લાગે તો લાઇક અને શેર કરજો અને આવા જ વિડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.